નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે બધા આનંદમાં હશો, મજામાં હશો. બે જ દિવસની અંદર તરુણાવસ્થાનો વિકાસ ચેપ્ટરના જુદા જુદા ત્રણ વિડીયો અને આ ચોથો વિડીયો હું અપલોડ કરી રહ્યો છું. ભણાવવાની ખૂબ જ મજા આવે છે, તમને પણ કદાચ ભણવાની મજા આવતી હશે એવી આશા રાખું છું. તરુણાવસ્થાનો વિકાસ ડેવલપમેન્ટલ સાયકોલોજીમાં સેમ 2માં જેમને મેજર સાયકોલોજી છે એના માટેનું પહેલું જ ચેપ્ટર. તરુણાવસ્થાના જુદા જુદા ત્રણ વિકાસની આપણે વાત કરી ગયા છીએ. પહેલો શારીરિક વિકાસ, બીજો માનસિક અથવા તો બૌદ્ધિક વિકાસ અને ત્રીજો સામાજિક વિકાસ આપણે બાકી હતો. સામાજિક વિકાસ આજે લેવાના છીએ અને આ રીતે આવેગિક વિકાસ આપણે પૂરો થઈ ગયો છે, બરાબર? તો આજે આપણે સામાજિક વિકાસ, હવે આવેગિક વિકાસ, શારીરિક વિકાસ અને ત્રીજી આપણે વાત કરી કે બૌદ્ધિક વિકાસ. શારીરિક, માનસિક અને આવેગિક, આ ત્રણ વ્યક્તિની વ્યક્તિગત બાબત થઈ. પણ સામાજિક એટલે સામૂહિક બાબત થઈ. ધીરે ધીરે તરુણ સમાજનો એક સભ્ય બને છે. જન્મ સમયે કોરી પાટી લઈને આવેલું બાળક ધીરે ધીરે સમાજનું યોગ્ય સભ્ય બને છે અને એનામાં સામાજિક વિકાસ કઈ રીતે થાય છે એની આપણે આજે ચર્ચાઓ કરશું. જો તમારે જનરલ પૂછાય કે ભાઈ તરુણાવસ્થાનો વિકાસ ચર્ચો, તો તમારે ત્રણ ચાર બાબતો મેં કીધું એમ. સૌથી પહેલું શારીરિક, બરોબર, આ પહેલો વિકાસ. બીજો માનસિક, માનસિક અથવા તો બૌદ્ધિક, બરોબર, માનસિક. ત્રીજો વિકાસ આપણે જે આવેગિક, બરોબર, આવેગ આ કરીને બાંધી દઉં છું, આવેગિક. અને ચોથો સામાજિક, બરોબર. આ ચાર મુદ્દા જનરલ પૂછાય ત્યારે ચાર મુદ્દા અને ચારેય મુદ્દા વિશે થોડું થોડું લખી નાખો એટલે હાલે. શારીરિકમાં ઊંચાઈ, વજનથી માંડી અને એ બધું. માનસિકમાં જે અચેતન અમૂર્ત વિચારણાથી શરૂ કરી અને જુદા જુદા મુદ્દાઓ હતા એ બધા. આવેગિકની પણ આપણે વાત કરી ગયા કે આવેગોની તીવ્રતાથી માંડી અને અલગ અલગ પ્રકારના આવેગો અનિયંત્રિત રીતે અનુભવવા, આ બધું. અને સામાજિક, તો ચારેયનું થોડું થોડું જનરલ લખી શકો ફકરા સ્વરૂપે. પણ જ્યારે વ્યક્તિગત પૂછાય, શારીરિક પૂછાય, માનસિક પૂછાય, આવેગિક પૂછાય, આ ત્રણ પૂછવાની શક્યતા વધારે છે. આજનો ટોપિક થોડો ઓછો મહત્વપૂર્ણ છે મારી દૃષ્ટિએ. સામાજિક વિકાસ પૂછવાની શક્યતાઓ ખૂબ ઓછી છે, છતાં કંઈ બાકી ન રહી જાય એટલે આપણે જોઈ જઈએ.
તરુણ જેમ જેમ મોટો થતો જાય એમ એમ એમને જુદા જુદા પ્રકારના સમાજનો અથવા તો સામાજિક વિકાસ થતો જાય. આપણે કયા સમાજના સભ્ય છીએ એ હંમેશા આપણે સ્મૃતિ હોય છે અને આપણે આબેહૂબ એમાં જે એ સમાજમાં જે અગત્યતા છે જે બાબતોની એને આપણે નિભાવીએ છીએ. તો એક પછી એક મુદ્દા જોઈએ. પાંચ નવક મુદ્દા છે, નવમાંથી પાંચ મુદ્દા તમારે પાકા કરવાના રહેશે. પહેલું, લિંગ સંબંધિત ચેતના. લિંગ એટલે સ્ત્રીલિંગ અથવા પુલ્લિંગ. કોઈ પણ બાળક જ્યારે તરુણ બને ત્યારે એને એક ચેતના, એક સ્મૃતિ કાયમ માટે હોય છે કે પોતે પુરુષ છે કે સ્ત્રી, અને સામેવાળો વ્યક્તિ પુરુષ છે કે સ્ત્રી. આ બે બાબતો એ સતત એના વિચારમાં અથવા તો એના માનસપટમાં હોય છે. તમને કોઈ વ્યક્તિ મળે, એનું નામ ભૂલી જાઓ, એને કઈ વાતો કઈ રીતે એ ભૂલી જાઓ, પણ તમે એ ક્યારેય નહીં ભૂલો કે સ્ત્રી હતી કે પુરુષ. તો ટૂંકમાં એ જાગૃતિ, એ ચેતના એ એક સામાજિક બાબત છે અને સામાજિક વિકાસમાં પહેલી બાબત આ લિંગ સંબંધિત ચેતના છે કે પોતે પુરુષ હોય તો પુરુષે ક્યાં કામ કરવા જોઈએ, ઈચ્છનીય કામ સમાજ, આપણા સમાજમાં જુઓ પુરુષ માટે ક્યાં કામ છે, તો કે કમાવવું, બરાબર, સારું મકાન બનાવવું, મુશ્કેલીના સમયમાં ઊભા રહેવું. સ્ત્રીના ક્યાં કામ, તો કે બાળ ઉછેર, ઘરકામ. આ આપણો સમાજ એમ માને છે, હું નથી કહેતો. તો આ રીતના દરેક સમાજ સ્ત્રી માટેની કાંઈક અલગ કામકાજ હોય છે અને પુરુષ માટે પણ કાંઈક અલગ હોય છે. તો આ રીતે લિંગ સંબંધિત ચેતના એ પહેલું સામાજિક વિકાસ થાય છે. જુઓ, બાળકો રમતા હોય તો પણ નાની છોકરીઓ ઘર ઘર રમે, છોકરાઓ સાયકલ લઈને ઓફિસે જાય, તો આ શું છે? આ લિંગ સંબંધિત ચેતના છે. આગળ બીજું, નેતૃત્વ વિકાસ. ધીમે ધીમે તરુણોમાં નેતા બનવાના ગુણ. હવે નેતૃત્વ એટલે શું? કે કોઈ એક વ્યક્તિ જ્યારે આખાય જૂથને પ્રભાવિત કરે. હવે જો નેતા હંમેશા જૂથમાં જ હોય, એકલો માણસ હોય ત્યારે નેતા ન હોય. અત્યારે હું આ રૂમમાં એકલો બેઠો છું તો કોણ નેતા એ નક્કી ન થાય, પણ જ્યારે બે કરતાં કે 5 કે 10 વ્યક્તિ હોય તો એક વ્યક્તિ એની મેળે નેતા બની જાય છે. જે વ્યક્તિ આખા ગ્રુપને પ્રભાવિત કરે એ નેતા, આખું ગ્રુપ જેનું સાંભળે એ નેતા, ગ્રુપને મદદ કરે જે વ્યક્તિ એ નેતા. તો આ નેતૃત્વ વિકાસ પણ તરુણ વયે થાય છે. દરેક તરુણ નેતૃત્વના ગુણ નથી ધરાવતો, અમુક ફોલોઅર પણ હોય છે, પણ જેમનામાં નેતૃત્વના ગુણો છે એ મોટા ભાગે તરુણાવસ્થામાં વિકસિત થઈ જાય છે.
આગળ જૂથ પ્રત્યે વફાદારી. જુઓ, તરુણોમાં મોટા ભાગે જોવા મળતો આ સારામાં સારો ગુણ. હાઈસ્કૂલ અથવા તો હાયર સેકન્ડરીના વિદ્યાર્થીઓ હોય, જુઓ પ્રાઇમરીમાં જોજો, કોઈ પણ બાળકે કાંઈ તોફાન કર્યું અને એના ટીચર જ્યારે પૂછે, એક જ સેકન્ડમાં એનો અત્યંત એનો નજીકનો મિત્ર હોય ને તો એ કહી દે છે કે આને આમ કર્યું, કોણે પાણી ઢોળ્યું, તરત જ એનો મિત્ર કહી દે કે મેડમ આને ઢોળ્યું. પણ એ જ વ્યક્તિઓ જ્યારે હાઈસ્કૂલ કે હાયર સેકન્ડરીમાં આવે અને ગમે એવડો મોટો તોફાન કે ગુનો કર્યો હોય અને જ્યારે ટીચર પૂછે તો પોતાનો મિત્ર ફસાય એમ હોય તો એ ન બોલે એટલે ન જ બોલે. તો આ શું થયું? જૂથ પ્રત્યે વફાદારી. હંમેશા પોતાના મિત્રને કે તરુણી પોતાની બહેનપણીને ક્યાંય ફસાવા દેતી નથી. અને એટલા માટે જ જુઓ, તરુણો ક્યાંય વાત ન કરી શકે એ વાત પોતાનો મિત્ર કે બહેનપણી સાથે શેર કરે છે. તો આ રીતે વફાદારીનો ગુણ તેનામાં એકદમ ઉપલી કક્ષાએ જોવા મળે છે. તો આ ત્રણ લિંગ સંબંધિત, નેતા અને વફાદારી, ત્રણ સામાજિક વિકાસના ગુણો છે. આ ઉપરાંત બીજા ચાર, 3 ને 4 7, 7 મુદ્દાઓની વાત કરીએ, 7માંથી 5 યાદ રહી જાય તો તમે એક નાનો પ્રશ્ન સારી રીતે લખી શકશો. મૈત્રીપૂર્ણ સંબંધોમાં વૃદ્ધિ. હવે જુઓ, તમારા જીવનની અગત્યની મિત્રતા કઈ ઉંમરે થઈ, કોમેન્ટમાં લખો. તો એ ઉંમર મોટા ભાગે 12થી 17 વર્ષ હશે, બરાબર? કે એવો તમારો મિત્ર કે એવી તમારી બહેનપણી કે જે તમારા માટે લાઈફમાં ખૂબ જ અગત્યના બની ગયા, તો આ વસ્તુ 12થી 17 વર્ષ છે. કૃષ્ણ ભગવાનને સુદામા ક્યારે મળ્યા? આ જ ઉંમરે. તો ટૂંકમાં મૈત્રી, પહેલી મૈત્રી બાળક જ્યારે નાનું હોય, પ્રાઇમરીમાં હોય, તો એ મોટા ભાગે સ્વચ્છંદી હોય છે, એને પોતા પૂરતું જ વિચાર હોય છે. એ વિચાર ધીરે ધીરે બીજા માટે વિસ્તરે, વિસ્તારપૂર્વક, બરાબર? શરીર વિસ્તરે છે, મન વિસ્તરે છે, આવેગો વિસ્તરે છે. એવી જ રીતે મિત્રતા, માણસ પોતે પણ વિસ્તાર પામે છે મિત્રતા માટે, કે હું માત્ર હું જ નથી, બરાબર? હમ હમ હે તો ક્યા હમ હે, તુમ તુમ હો તો ક્યા તુમ હો. તો સારામાં સારી મૈત્રી બંધાય છે અને આ પણ એક સામાજિક વિકાસનો ભાગ છે. સામાજિક સંપર્કમાં રુચિ.
તરુણને લોકો સાથે બેસવું, વાતો કરવી, ગપાટા કરવા, પંચાત કરવી ખૂબ જ ગમે છે. બરાબર? કોને શું થયું, કોણ શું વિચારે છે, કોણનો ઝઘડો થયો, કોને શું કહી દીધું, બરાબર? આ બધી વાતો એને ખૂબ ગમે છે. ટૂંકમાં આ બધું શું છે? સામાજિક સંપર્ક. તરુણ હંમેશા ક્યારેય એકલો નથી હોતો, એ હંમેશા એક નાનકડી ટોળકી સાથે હોય છે. સવારે ઉઠે અને પહેલો મેસેજ એના મિત્રોને ગુડ મોર્નિંગનો કરે ત્યારથી શરૂ થઈ. આજે તો વર્ચ્યુઅલ દુનિયામાં સંપર્ક આ રીતે પણ છે, બરાબર? સોશિયલ મીડિયા દ્વારા પણ સંપર્ક છે, વોટ્સએપ ગ્રુપ દ્વારા પણ સંપર્ક છે. તો તરુણ હંમેશા કોકના ને કોકના સંપર્કમાં હોય છે અને આ સામાજિક વિકાસ પણ તરુણ વયે થાય છે. સામાજિક જાગૃતિ. હું કયા સમાજનો સભ્ય છું, મારા સમાજમાં શું મહત્ત્વપૂર્ણ છે, આ બધી બાબતોની જાણ તરુણાવસ્થામાં થઈ જાય છે. વ્યક્તિ 12થી 18 વર્ષ વચ્ચે નક્કી થઈ જાય છે. ઘણા લોકો તો જુઓ પોતાની જ્ઞાતિ કે પોતાના સમાજનું નામ પોતાના વાહનમાં પણ લખાવે છે. તો આ થઈ એક સામાજિક જાગૃતિ, બરાબર, કે અમે આ સમાજના છીએ. તો આ રીતે સામાજિક જાગૃતિ પણ આ ઉંમરે ખીલે છે. અને સામાજિક પરિપક્વતા. પરિપક્વતા એટલે એક કમ્પ્લીટ સમાજનો સભ્ય. સમાજ જે વસ્તુને નેગેટિવ કહે છે એ ન કરે અને પોઝિટિવ કહે છે એ કરે. સમાજ જે વસ્તુ ઈચ્છિત ગણે છે એમાં તરુણ દોટ મૂકશે અને સામાજિક સન્માન એને ગમશે, અને સમાજ જેની નિષેધ કરે છે એ બને ત્યાં સુધી એ નહીં કરે. તો આમ સામાજિક રીતે પરિપક્વ બનતો જાય છે. કયા સંબંધો એના માટે સારા, કયા સંબંધો એને નુકસાન કરતા છે, કયું પગલું લેશે તો એના ભવિષ્ય માટે સારું, સમાજ એને સ્વીકૃતિ આપશે, અને કયું પગલું લેશે તો સમાજ એને નકારશે. ટૂંકમાં લોકો શું કહેશે આ શબ્દ તરુણાવસ્થાથી શરૂ થાય છે. નાના બાળકને ચિંતા નથી હોતી કે લોકો શું કહેશે, બરાબર? એ રસ્તામાં જતું હોય અને એને આનંદ આવે તો એ રસ્તામાં ડાન્સ કરવા માંડે, લોકો શું કહેશે કાંઈ વાંધો નહીં. પણ તરુણ વ્યક્તિ થોડોક ડ્રેસ કે કપડાં પણ આડાઅવળા પહેરશે નહીં, કારણ કે લોકો શું કહેશે. તો આ રીતે ટોટલ 7 અને બીજા 3 એટલે કે 10 મુદ્દાઓ આપણે ભણવાના છીએ સામાજિક વિકાસની અંતર્ગતમાં. તો આ 10 મુદ્દાઓમાંથી તમારી રીતે તમારે ગમતા મુદ્દા તમે વિવરણ કરી શકો અથવા તો તમે નવા મુદ્દા પણ બનાવી શકો. તમે આ મુદ્દો એક જોઈ લ્યો, સામાજિકતા એટલે શું કે લોકો ભેગું રહેતા શીખવું, બરાબર, બધાય વચ્ચે રહેતા શીખવું. તો આમાં જે કાંઈ આવે બધું. ત્યાર પછી વ્યવસાય પસંદગી આવે. જો દરેક સમાજ પોતાનો એક ઈચ્છનીય વ્યવસાય હોય છે.
અમુક વ્યવસાયને અમુક સમાજ માન આપે છે અને અમુક વ્યવસાયને અમુક સમાજ નકારે છે. તો આમ દરેક સમાજને અનુરૂપ તરુણ વ્યવસાય પસંદગી માટે પ્રેરાય છે કે મારે કયું કામ કરવું, બરાબર, જેનાથી પૈસા તો મળશે. જુઓ, બધા કામમાં પૈસા છે, પણ અમુક વ્યવસાય અમુક લોકો નથી કરતા. દાખલા તરીકે મેં તો અહીંયા સુધી સાંભળ્યું છે કે ફાંસી દેવાવાળા જલ્લાદની નોકરીમાં લોકો જતા નથી, ખાલી જ પડી હોય. શું કામ? કારણ કે એમાં સમાજ શું કહે, બરાબર. તો પૈસા તો બધે છે, પણ સમાજ જ્યાં વાહવાહી કરે એ વ્યવસાય પસંદ કરે છે મોટાભાગે તરુણો. જીવન ફિલોસોફીનું નિર્માણ એટલે કે ફિલોસોફી. હવે જુઓ, જીવન ફિલોસોફી એટલે કે હા, તો જીવન ફિલોસોફી એટલે કે દરેક વ્યક્તિની પોતાની વિચારસરણી. જ્યારે તરુણ બાળક હોય છે ત્યારે તે કોકની ફિલોસોફી ઉપર, કોકના વિચારો ઉપર ચાલતું હોય છે, પણ તરુણ વયે પહેલી વખત પોતાની જીવન ફિલોસોફી નિર્માણ પામે છે. અને આ ફિલોસોફી શેને આધારિત હોય છે? સામાજિક વિકાસને આધારિત. તમારો સમાજ કોને સારું ગણે છે? હવે જો અમુક સમાજમાં દાખલા તરીકે નાનકડી વાત કરું કે ભાઈ મારામારી કરવી એ આમ સારી વાત નથી, પણ અમુક સમાજમાં એ સ્વીકાર્ય છે, વાહવાહી થાય. અને તો એ સમાજનો જે અનુયાયી છે, એ સમાજનો જે તરુણ છે, એ જીવન ફિલોસોફી, બરાબર, એની જીવન ફિલોસોફી કેવી હશે કે એ પોતાને ડેન્જર બતાવશે. નથી ઘણા લોકો જુઓ વાહનોમાં તલવારો દોરતા ને વચમાં ઢાલ ચિતરાવતા ને, બરાબર, આ રીતના આમ તલવાર ને વચ્ચે ઢાલ હોય ને ઘણા બંદૂકો ને ઘણા તો ઘણી જાતના હથિયારો બતાવે. તો એ વસ્તુ શું થયું? એ જીવન ફિલોસોફી શું થઈ? એનો સમાજ સ્વીકારે છે હિંસાને, એટલા માટે. તો આ રીતે દરેકની પોતાની ફિલોસોફી હોય છે અને એ ફિલોસોફી કોને આધારિત હોય છે? સામાજિક વિકાસને આધારે. તો આ એક નિર્માણ પણ પામે છે જીવન ફિલોસોફી, જીવનનું દ્રષ્ટિબિંદુ અથવા જીવનની વિચારધારા. અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ. છેલ્લે સામાજિક વિકાસમાં ધર્મ પણ આવી જાય કે તમે કઈ ધાર્મિક પ્રવૃત્તિમાં સંલગ્ન છો, તમે કયા પંથને માનો છો, તમે કયા સંપ્રદાયમાં જોડાયેલા છો, અને એ સંપ્રદાય મોટા ભાગે સામાજિક વિકાસને આધારિત હોય છે. તમારો સમાજ છે એ જે સંપ્રદાય સ્વીકારતો હોય, જે ધર્મ સ્વીકારતો હોય, એ ધર્મ તરફ તમે જશો, બરાબર. ઈશ્વરની ભક્તિ કરવાના ઘણા બધી રીતો છે અને એમાંથી ચોક્કસ એક બે રીત એવી છે કે જે અલગ અલગ સમાજના આધારે અલગ અલગ હોય છે.
તો ઘણા લોકો સેવામાં માને છે, ઘણા લોકો દાનમાં માને છે. જુઓ, જૈન સમાજ મોટા ભાગે એક શબ્દ જો એને ધાર્મિક પ્રવૃત્તિ કહીએ તો એ લોકો દાન, બરાબર? જૈન સમાજ ખૂબ દાન કરે છે. શું કામ? કારણ કે આ ધાર્મિક પ્રવૃત્તિ જેને કેમ પસંદ કરી? કારણ કે એનો સમાજ એના માટે વાહવાહી કરે છે. એ જ રીતે અમુક સમાજમાં સેવા છે, બરાબર? દાખલા તરીકે શીખ સંપ્રદાય તમે જુઓ તો એમાં સેવાનું મહત્ત્વ છે અને ગુરુદ્વારામાં લોકોને લંગર લાગે છે, લોકોના ઇવન બૂટ પણ સારા સારા લોકો સાફ કરીને પાછા આપે છે. તો આ રીતે સેવા છે, નામ જપ છે અને જે કાંઈ પણ ધાર્મિક પ્રવૃત્તિ છે એ ધાર્મિક પ્રવૃત્તિ સમાજને આધારિત હોય છે. તો આટલો સામાજિક વિકાસ તરુણોમાં 12થી 18 વર્ષ વચ્ચે જોવા મળે છે. ફરી પાછું જોઈ લઉં: લિંગ સંબંધિત ચેતના, નેતૃત્વ, જૂથ પ્રત્યે વફાદારી, મૈત્રીપૂર્ણ વ્યવહાર, સામાજિક સંપર્કમાં રુચિ, બરાબર? જો તમે આ રીતે યાદ રાખી શકો કે એક તો તરુણને બહાર બેસવું ગમે, બરાબર? સંપર્ક, બેસવું ગમે એટલે મિત્રતા થાય, મૈત્રીપૂર્ણ સંબંધ, બરાબર? મિત્રતા થાય. ત્રીજું, મિત્રતા થાય એટલે પછી વફાદારી પણ આવે, બરાબર? ચોથું વફાદારી અને પાંચમું વફાદારીની સાથે મિત્રો વચ્ચે નેતા એક બને, એટલે પાંચમું નેતા. તો પાંચ આમ તમે યાદ રાખી શકો, બરાબર? કે બહાર બેસવું ગમે, બેસવાથી મૈત્રી થાય, મૈત્રીને કારણે વફાદારી જાગે અને વફાદારી પછી મિત્રોના ટોળામાં એક નેતા હોય. તો આ રીતે કરી શકો. બાકી તો સામાજિક જાગૃતિ, પરિપક્વતા, વ્યવસાય પસંદગી અને ફિલોસોફી, આ રીતે તમે કોઈ પણ બાબતનું લખી શકો, બરાબર? ધર્મ અને ફિલોસોફી આ સાથે સંકળાયેલ બાબત છે. વ્યવસાય, ધર્મ અને ફિલોસોફી, તો આ ત્રણેય સંકળાયેલ બાબત છે, એટલા માટે જ આ ત્રણેય મેં સાથે મુદ્દા પાડેલા છે. તો અહીંયા બધા વિકાસ પૂરા થાય છે અને ચારે ચાર વિકાસમાંથી કોઈ પણ વિકાસ પૂછાય તો તમે સારી રીતે લખી શકશો એ મને પૂર્ણ શ્રદ્ધા છે. કેવું લાગ્યું તમને, અથવા તો તમે જે કાંઈ પણ લેક્ચર વિશેના ફીડબેક છે એ કોમેન્ટમાં આપતા રહેજો. અત્યારે પૂરું કરીએ છીએ, બસ આટલું જ. આભાર, અસ્તુ.